સુરત શહેરના ઓલપાડ રોડ પર આવેલા સારોલી ગામ સાંઈબાબાના મંદિર સામે આવેલા ગોવિંદજી પાર્ક સોસાયટીમાંથી શ્રી સિદ્ધિવિનાયક આર્ટની મુલાકાત G twenty four news channel ટીમે લીધી હતી. ત્યારે આ પ્રતિમાના વેચાણમાંથી આવતી રકમ ગરીબ બાળકોના અભ્યાસ સાથે વાપરવામાં આવશે તેમ પણ તેને જણાવ્યું હતું. જુઓ વિશેષ અહેવાલ. નમસ્કાર દર્શક મિત્રો, જય ગણેશ. શ્રાવણ મહિનો ધીરે ધીરે જઈ રહ્યો છે અને ગણપતિ બાપાના દિવસો નજીક આવી રહ્યા છે. વાત કરી રહ્યા છીએ આગામી ગણેશ ચોથની, ત્યારે સુરત નહીં, દેશ નહીં, પરંતુ દુનિયાભરની અંદર ગણેશ ચોથના દિવસે ગણપતિ બાપાની સ્થાપના થશે. અત્યારે G twenty four news channel team આવી છે સુરતના ઓલપાડ રોડ પરના સરોલી જે સાંઈબાબાનું મંદિર છે તેની સામેના જે સોસાયટી છે તેની અંદર આવી છે. ત્યાં સિદ્ધિ વિનાયક આર્ટ છે. ખૂબ જ સુંદર મજાની અહીંયા પ્રતિમા અહીંયા રાખવામાં આવી છે વેચાણ માટે. આ પ્રતિમા કઈ માટીથી બનાવવામાં આવી છે, ક્યાંથી ખરીદી કરવામાં આવી છે, કયા પ્રકારના સ્વરૂપ છે, કેટલા ફૂટની પ્રતિમા છે, તે અહીંયા ગણપતિ જે આયોજક છે એટલે કે ગણપતિ જે જે વેચાણ કરી રહ્યા છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર, પરિમલ જે પટેલ.
પરિમલભાઈ, આ કયો વિસ્તાર છે?
આ છે ઓલપાડ રોડ પર સરોલી ગામ આવ્યું છે, સરોલી ગામ છે.
હમ
આ સાંઈબાબાનું પ્રખ્યાત સાંઈબાબાનું મંદિર છે, તેની સામે જ આ વેચાણ થઈ રહ્યું છે.
હમ ગોવિંદજી પાર્ક સોસાયટીમાં.
હા, ગોવિંદજી પાર્ક સોસાયટીમાં.
આ પ્યોર માટીની છે,
પ્યોર માટીની આ સાધુ માટી કરીને જે આવે છે તે સ્પેશિયલ ગણપતિની પ્રતિમા માટે જ હોય છે. તે માટીની બનાવટથી આ મૂર્તિ બનાવવામાં આવી છે.
એટલે જે પણ ઘરમાં જે ગણેશજી આ લઈ જાય સ્થાપના માટે, એટલે કુંડમાં નાખવાથી તરત એક દોઢ કલાકમાં વિસર્જન થઈ જાય.
હા હા, એ છે ને, એ તમારે છે ને કુંડ લઈને એને પાણીમાં એ કરી દેવાની, એટલે ચોવીસ કલાકમાં એ પાણીમાં એ થઈ જાય છે.
અચ્છા પરિમલભાઈ, આજે સ્વરૂપ છે કયા કયા પ્રકારના સ્વરૂપ અહીં ગણપતિના?
આમાં મારી પાસે છે અલગ અલગ પ્રકારના છે, જેવા કે લાલબાગની પ્રતિમા આવે છે, પછી જે દગડુ ગણેશ પ્રતિમા કહે છે આપણે, પછી સિદ્ધિ વિનાયકની પ્રતિમા છે, પછી ચોરંગ જે કહે છે તે પ્રતિમા છે. એવી વિવિધ પ્રકારની પ્રતિમા મારી પાસે મળી આવે છે.
કેટલાથી કેટલા ફૂટના અહીંયા તમે પ્રતિમા છે?
મારી પાસે અડધો ફૂટથી ત્રણ ફૂટ સુધીની પ્રતિમા મળી આવે છે.
અચ્છા, કેવું લાગી રહ્યું છે વેચાણથી?
હા, વેચાણમાં અત્યારે તો થોડું એ છે, પણ હવે પંદરમી ઓગસ્ટ પછી જે વેચાણ થશે તેમાં અમારી પ્રતિમા સૌથી બધી નીકળી જશે.
કેટલા સમયથી તમે આ વેચાણ કરો છો આ વિસ્તારમાં?
હું લાસ્ટ ટુ યર્સથી વેચાણ કરી રહ્યો છું. આ
કેટલાથી કેટલા વિસ્તારની અંદર છે?
શું આ વીસ બાય વીસનો મંડપ છે, તેમાં વેચાણ થઈ રહ્યું છે.
અચ્છા, બીજું ખાસ કરીને પરિમલભાઈ, આ મારા હાથની અંદર જે આ શણમાંથી જે ખૂબ જ સુંદર મજાના તમે ફૂલો બનાવાય, ત્યાં સુશોભન પણ તમે સાથે કરો છો?
હા, આ અમે જાતે જ બનાવટ કરીએ છીએ. ગણપતિનું ડેકોરેશન અને પાછળ જે બેકગ્રાઉન્ડ ડેકોરેશન એ બધું અમે જાતે જ કરીએ છીએ. મારી ફેમિલી મને મદદરૂપ થાય છે એમાં.
અને અચ્છા, એટલે ગણપતિને શણગારવાનું પણ તમે જ કરો છો?
હા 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 અમે જ કરીએ.
એક ગણેશજીની પ્રતિમા છે, કેટલા સમય શણગારવાનો સમય થતો હશે?
મને એક ગણપતિની મૂર્તિ શણગારવામાં એકથી બે કલાક થાય છે.
અચ્છા, આ સિવાય તમે શું કરો છો ગણપતિ પછી?
ગણપતિ પછી મારું છે ને મેરેજમાં જનરેટર ડેક જનરેટરનું કામકાજ છે, જનરેટર રેન્ટ પર આપું છું અને બીજું પાર્ટનરમાં મંડપ ડેકોરેશન, લાઇટિંગ ડેકોરેશનનું કામ છે.
આ સિવાય બીજું શું દર્શક મિત્રોને કહેવા માંગો છો?
દર્શક મિત્રોને બીજું કંઈ નહીં કહેવા માગું છું, બસ તમે આવો, અમારી પ્રતિમા જુઓ, જે સુંદર પ્રતિમા જે અમે લાવ્યા છીએ મહારાષ્ટ્રથી, પેણ ગામથી, તો તમે લઈ જાઓ. બસ એ એ કરું છું. અને બીજી મારું આમાં છે ને ધ્યેય એ છે કે આ ગણપતિની જે મૂર્તિનું વેચાણ કરી રહ્યો છે, હું બિઝનેસ માટે નથી કરી રહ્યો. જે આમાંથી કલેક્શન કે જે નફો થશે ને તે હું એ આને છે ને અનાથ આશ્રમમાં જે અનાથ બાળકો છે, જેને ભણવામાં તકલીફ પડી રહી, જેમને ચોપડા કે કપડાં કે ફી નથી ભરી શકતા, એને અમે હું ને મારી ટીમ મદદરૂપ થઈએ છીએ. અમે ચોપડાનું બી વિતરણ કરીએ છીએ. લાસ્ટ તે ત્રણ વર્ષથી કરી રહ્યા છે. પછી લાસ્ટ ટુ યર્સથી હું જે આ પ્રતિમાથી મને જે બેનિફિટ થાય છે તે આનો જે અમુક ભાગ, એવી સંસ્થાનું તો કોઈ અમે નામ આપ્યું નથી અત્યારે, પણ આ સિદ્ધિવિનાયક આર્ટથી જ એમ અમે ચાલુ કર્યું છે.
કઈ સંસ્થા દ્વારા આ બધું થઈ રહ્યું છે? ઓકે મિત્રો, આ હતા સિદ્ધિ વિનાયક આર્ટના પરિમલ પટેલ. તે લોકો કહી રહ્યા છે કે આ મુંબઈના પેણથી પેણ ગામથી ખૂબ જ સુંદર મજાની અહીંયા પ્યોર માટીમાંથી બનાવેલી આ પ્રતિમા છે, એટલે કે તમારા ઘરની અંદર જેનું આસાનીથી વિસર્જન થઈ શકે. બીજી નવાઈની વાત એ છે કે આ પોતે કોઈ બિઝનેસ કરવા માટે નથી કે કમાવા માટે નથી. આજે કાંઈ પણ મૂર્તિ પ્રતિમા જે વેચાય છે એમાંથી જે કાંઈ પણ એ પૈસા મળે છે તેનું એ લોકો સેવા ભાવનાની અંદર જ આ લોકો એમાં એમાં ઉપયોગ કરે છે. જેમ કે નોટબુક છે, ગરીબ માટે ગરીબ બાળકોની ફી છે, અનેકો છે. ખરેખર ઓલપાડ જે ખાસ કરીને ઓલપાડના સરોલી જે સાંઈબાબાનું મંદિર છે તેની સામે આ સિદ્ધિ વિનાયક આર્ટ છે ગોવિંદજી પાર્કની અંદર. તમારે અહીંથી પ્રતિમા ખરીદી કરવી જોઈએ, કારણ કે આ પૈસાનો એ સદુપયોગ કરી રહ્યા છે. જે ટ્વેન્ટી ફોર News ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે, સુરત.